મેં પહેલાં કીધું એમ અત્યારે પર્વતની ઉપરથી કેવો વ્યૂ દેખાય છે તમને. અમુક જગ્યાએ જઈએ આવા કોઈ પણ વિસ્તારમાં તો ખરેખર ખૂબ આનંદ આવે છે, બહુ મજા આવે છે. અને એમાંય જો ચોમાસું હોય તો તો વાત જ જવા દો તમે. તમે જોઈ શકો છો ચા એકદમ પાકી ગઈ છે અને આ દાદા થોડી વાર ચા હલાવી રહ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો એક દાદા જે છે એ પણ એના ઘેટા અને બકરા લઈને અત્યારે સામેની સાઈડમાંથી આવી રહ્યા છે. તો મિત્રો, અત્યારે જે જોધાભાઈ છે એ અમારા ત્રણેય મિત્રો માટે ચા પાણી બનાવવા માટે બકરીને દોઈ રહ્યા છે. જે લોકેશન દેખાય છે, આ જે નાનું એવું ડેમડું છે એમાં પાણી ભરેલું છે. તો મિત્રો, અત્યારે maldhari જે છે આ વડીલો બધા એમની સાથે ચા પીવાનો આનંદ કંઈક ઓર હોય છે. અને તો અત્યારે આપણે રસ્તામાં જઈ રહ્યા છીએ અને આ તમે જોવો છો આ કેવો પવન ને વરસાદ ને કેવું હતું?
પવન બહુ હતો, વરસાદ ઓછો છે.
હા, તો હેલો મિત્રો, તમે બધા કેમ છો? તમે બધા મજામાં જશો અને હું પણ મજામાં છું. તો મિત્રો, આજે હું આવી ગયો છું સાવરકુંડલા તાલુકાના અભરામપરા ગામે અને ત્યાં આપણે જોઈએ તો આ મારા જે મિત્ર છે એમની સાથે અને એક બીજા મિત્રો છે એમની મુલાકાત પણ હું કરાવીશ તમને. અમે ત્રણેય મિત્રો અત્યારે અહીં એક માતાજીના દર્શન કરવા માટે આવ્યા છીએ અને અમે પાછળ જુઓ તમે જે ધાર દેખાય છે એ ધારે ચડીને ત્યાં માતાજીના મંદિરે જવાનું છે, કારણ કે રસ્તામાં થોડો ગારો થઈ ગયો હોવાથી ત્યાં બાઇક જાય એવી સ્થિતિ છે નહીં. અને આમે તે અત્યારે તમે જોઈ શકો છો આ રસ્તો જે છે એની ઉપરથી બાઇક ચલાવવામાં પણ થોડી મુશ્કેલી પડે, એની કરતાં ટ્રેકિંગ કરીને જઈએ તો વધારે સારું. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, આપણે ત્યાં જઈને મંદિરે દર્શન કરીશું ને આજુબાજુનું જે લોકેશન છે એ બધું હું તમને વિડીયો દ્વારા બતાવીશ. અને મિત્રો, આ વિડીયો તમે લાસ્ટ સુધી જોજો, તમને ખૂબ જ મજા આવશે. અહીં એક નાનો એવો ડેમ પણ છે, એમાં પણ થોડું થોડું પાણી ભરેલું છે, એ પણ હું તમને બતાવીશ. તો ચાલો મિત્રો, આપણે જઈએ એ માતાજીના મંદિરે દર્શન કરવા માટે. તો મિત્રો, આજે અમે આવી ગયા છીએ એક શીતળા માતાજીના મંદિરે દર્શન કરવા. આ તમે જે ડેમ જોઈ રહ્યા છો એ નાનો એક ડેમ છે અને સામેની જે ધાર છે ત્યાં જ આવેલું છે એ શીતળા માતાજીનું મંદિર. તો જે મિત્રો છે બંને એ આગળ આગળ અત્યારે ચાલીને જઈ રહ્યા છે.
તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો મારી સાથે આ જે બંને મિત્રો છે, અમે ત્રણેય સાથે જઈ રહ્યા છીએ માતાજીના મંદિરે દર્શન કરવા. અને એ પહેલાં અહીં એક ભરવાડભાઈ જે ઊભા છે એમની સાથે થોડી મુલાકાત કરીએ, વાતચીત કરીએ એમની સાથે. એ બકરા ચારે છે અહીં આ વિસ્તારમાં અને બની શકે તો આપણે ચા પાણી પણ સાથે પીશું. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. અત્યારે આપણે રસ્તામાં જઈ રહ્યા છીએ અને આ તમે જોવો છો આ વૃક્ષની નીચે એક જોધાભાઈ જે ભરવાડ છે એ બકરા લઈને ઊભા છે અને એમની પાસેથી આપણે જાણીએ કે અહીં આ વરસાદ અને વાવાઝોડું જે હતું એ કેવું હતું. તો કેમ છે જોધાભાઈ, મજામાં?
મજામાં હો ભાઈ.
તો તમારે અહીંયા કેવો પવન ને વરસાદ ને કેવું હતું?
પવન બહુ હતો, વરસાદ ઓછો છે.
હા,
શેક ડેમડા ભરાઈ ગયા છે.
હા, એટલે માલ ઢોરને મતલબમાં પાણી પીવાય એટલું અત્યારે થોડુંક થઈ ગયું છે એમ.
એવું છે. હા, એટલું થઈ ગયું છે.
બાકી સારવા ક્યાં સુધી જાવ તમે આમ?
સારવાર તો આગે સુધી જવાનું, હમણાં જ કાંઈ હોય નહીં.
હા,
7-8 દી તો ઘરે ખવડાવવાનું, ખાલી બેહાર વાવવાના અહીંયા.
ઠેક, એટલે અહીંયા તડકાના બેઠા હોય એમને.
હા.
તો મિત્રો, અત્યારે જે જોધાભાઈ છે એ અમારા ત્રણેય મિત્રો માટે ચા પાણી બનાવવા માટે બકરીને દોઈ રહ્યા છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, અત્યારે બકરી દોઈ રહ્યા છે અને એ ખૂબ સરસ મજાની ચા બનાવશે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંથી જે લોકેશન દેખાય છે, આ જે નાનું એવું ડેમડું છે એમાં પાણી ભરેલું છે અને અહીં જોધાભાઈ ભરવાડના બકરા જે છે વૃક્ષ નીચે બેઠા છે આરામથી, કારણ કે 2 દિવસથી વરસાદ હતો અને આજે થોડી વધારે પડતી ગરમી પડી રહી છે, કારણ કે અત્યારે ચોમાસું તો છે નહીં. હા, મિલનભાઈ જો અત્યારે એક પાણા ઉપર બેઠા છે મોજથી. મિત્રો, તમે જોઈ શકો છો એક દાદા જે છે એ પણ એના ઘેટા અને બકરા લઈને અત્યારે સામેની સાઈડમાંથી આવી રહ્યા છે અને આપણે બધા અત્યારે ભેગા થઈને ચા પાણી પીશું. ખરેખર મારા નસીબની વાત કહેવાય, નહીંતર એક સાથે એટલા ઘેટા બકરા બધા ચરતા તો હોય પણ અલગ અલગ ચરતા હોય, પણ અત્યારે આ જે દાદા છે અત્યારે અમારી એકદમ નજીક આવી ગયા છે, તો આપણે બધા સાથે ચા પાણી પીશું. કેમ છો દાદા, મજામાં? તો કેવું છે આ વખતનું સારવાનું, કેવું છે આ વખતે?
સારવાનું હવે શું હોય ભાઈ,
કાંઈ છે ને સોમાહાની વાટે આવશો ને હવે તો?
પૂરું થઈ ગયું બધું.
એમ નહીં, ચોમાસાની વાટે આવશો ને હવે?
વરસાદ થયો ને ચોમાસાની વાત.
તો દાદાનું કહેવાનું એમ છે કે અત્યારે જે વરસાદ થયો એ નુકસાનકારક હતો ને એ તો બધાને ખબર જ હોય કે એ નુકસાન જ કરે. અને હવે ચોમાસામાં ખૂબ સરસ મજાનો વરસાદ પડે અને સારું સારું ખડ ઉગે, પછી આ maldhari જે લોકો છે એમને દૂર દૂર સુધી ચારવા નહીં જવું પડે.
તો દાદા હાલો ચા પાણી પીવા. તો મિત્રો આ પેલા જે દાદા મળ્યા હતા એમની પાછળ એક બીજા દાદા અત્યારે ભેંસો લઈને આવ્યા છે અને તમે વિડીયોમાં જોઈ શકો છો ભેંસો જે છે એને પાણીની તરેસ લાગી હોય એવું લાગી રહ્યું છે, કારણ કે જે પાણી ભરેલું છે ડેમમાં એ તરફ જઈ રહી છે અત્યારે જાય છે. અને મિત્રો તમે એમની ઉંમર પણ જોઈ શકો છો, એ વડીલ છે, આપણા કરતાં ઘણા બધા મોટા છે. અને તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે 2 દિવસથી વરસાદ પડી ગયો હતો અને અત્યારે ગરમી પછી એટલી જ વધી રહી છે અને આકાશમાં તમે જોઈ શકો છો વાદળા પણ દેખાવા માંડ્યા છે. તો હવે મિત્રો આપણે જઈએ ચા પાણી પીવા માટે. તમે જોઈ શકો છો ચા એકદમ પાકી ગઈ છે અને આ દાદા થોડી વાર ચા હલાવી રહ્યા છે, કારણ કે એકદમ મસ્ત પાકી જાય પછી ચા પીવાની મજા આવે. હા, તો મિત્રો આ છે દેશી ચા અને એકદમ મીઠી અને તમારી ગમે એવી ઊંઘ ઉડાડી નાખે એવી ચા છે આ, કારણ કે આ તો ભાઈ ગીરની ચા કહેવાય. એકવાર પીવો ને મોજ આવી જાય. એ પીવું હોય તો તમારે અહીંયા આવવું પડે ને, રાજકોટમાં ને અમદાવાદમાં ન મળે આવી ચા. એકવાર તમે અહીંયા ગીરમાં ધક્કો ખાવ ને તો તમને આ maldhari જે ચા પીવાની મજા આવે. આ તડકામાં, તડકો હોય કે ગમે એવું વાતાવરણ હોય, પણ આ મતલબમાં આ લોકો જે ચા બનાવે એ તમે પીવો એટલે તમને મજા આવે આવે ને આવે.
હું આમાં હાલવું જોવે ને.
તો દાદા તમે બકરા સારતા હોય ત્યારે અહીંયા ક્યારે આમ સિંહ હાવસ ક્યારે આવી જાય ખરો?
આવી જાય ભાઈ કોક દી.
હા, તમે જોઈ શકો છો ચા એકદમ પાકી ગઈ છે અને આ દાદા થોડી વાર ચા હલાવી રહ્યા છે, કારણ કે એકદમ મસ્ત પાકી જાય પછી ચા પીવાની મજા આવે.
દાદો સા પકડે તો બધા પી લો.
હા, તો મિત્રો આ છે દેશી ચા અને એકદમ મીઠી અને તમારી ગમે એવી ઊંઘ ઉડાડી નાખે એવી ચા છે આ, કારણ કે આ તો ભાઈ ગીરની ચા કહેવાય. એકવાર પીવો ને મોજ આવી જાય. એ પીવું હોય તો તમારે અહીંયા આવવું પડે ને, રાજકોટમાં ને અમદાવાદમાં ન મળે આવી ચા. એકવાર તમે અહીંયા ગીરમાં ધક્કો ખાવ ને તો તમને આ maldhari જે ચા પીવાની મજા આવે. આ તડકામાં, તડકો હોય કે ગમે એવું વાતાવરણ હોય, પણ આ મતલબમાં આ લોકો જે ચા બનાવે એ તમે પીવો એટલે તમને મજા આવે આવે ને આવે.
હું આમાં હાલવું જોવે ને.
તો દાદા તમે બકરા સારતા હોય ત્યારે અહીંયા ક્યારે આમ સિંહ હાવસ ક્યારે આવી જાય ખરો?
આવી જાય ભાઈ કોક દી.
હા, તો મિત્રો તમે જોઈ શકો છો દાદા જે છે અત્યારે ચાના ભાગ પડી રહ્યા છે વાટકામાં અને બધા અલગ અલગ વાટકામાં ચા પાણી પીશું અમે બધા સાથે.
હા, પીવો.
અને દાદાએ ખૂબ સરસ મજાની વાત કરી, સિંહ પ્રેમ બતાવ્યો એમણે. અને ક્યારેક ક્યારેક ભાઈ આ ગીરનો વિસ્તાર ગણાય, ગીર કાંઠાનો, એટલે બકરા પણ મારી નાખે ને ગાયોને પણ મારી નાખે. એ તો જંગલનો રાજા કહેવાય કા દાદા?
હા, જંગલનો.
હાલો, લેવા મળો બધા.
તો આ રાજુભાઈ ને બધા અત્યારે અમે સાથે ચા પાણી પીવાના છીએ. હારે હાલો હાલો, ચા પાણી પીએ હાલો. એમ થોડું હાલે કાંઈ માલ ધરીને હારે તમે ચા ન પીવો એમ થોડું હાલે.
હાલે ભાઈ, લઈ લે.
તો મિત્રો, અત્યારે maldhari જે છે આ વડીલો બધા એમની સાથે ચા પીવાનો આનંદ કંઈક ઓર હોય છે અને તમે વિડીયોમાં જોઈ શકો છો. અત્યારે અમે બધા સાથે આ વિસ્તારમાં, ગીરકાંઠાનો વિસ્તાર છે અને અમે બધા ચા પાણી પી રહ્યા છીએ, ખૂબ જ મજા આવે છે. તો તમારે આવી ચા પીવું હોય તો એકવાર ગીરકાંઠાના વિસ્તારમાં ફરવા જરૂર આવજો. maldhari Ni moj અને આપણે બધા સાથે ચા પાણી પીધા. તો હવે આપણે જઈ રહ્યા છીએ એ મંદિર તરફ, જે એક ધાર ઉપર આવેલું મંદિર છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો મિત્રો, આપણે જઈએ એ મંદિર તરફ. આવજો. તો રાજુભાઈ અત્યારે આગળ હાલ્યા જાય છે. રાજુભાઈ, હવે કેટલું આઘું છે આપણે અહીંથી?
બસ થોડુંક જ ચાલ્યા હાલો.
થોડુંક જ છે ને, કારણ કે તડકો મને તો કાંઈ હાલવાની કાંઈ મને ઠાક નથી લાગતો, પણ તમારે તો દરરોજનું હોય, વાત સાચી છે.
એ થાકી ગયા છો યાર. અમારે દરરોજનું છે હાલવાનું હાલવાનું.
અને મિત્રો, ખરેખર અત્યારે ચાલીને અમુક જગ્યાએ જઈએ આવા કોઈ પણ વિસ્તારમાં તો ખરેખર ખૂબ આનંદ આવે છે, બહુ મજા આવે છે. અને એમાંય જો ચોમાસું હોય તો તો વાત જ જવા દો તમે.
તો મિત્રો, આપણી પણ યુટ્યુબ ચેનલ છે હો, રાજ બ્લોગ કરીને, તો એમાં પણ સબસ્ક્રાઈબ.
હા મિત્રો, આ એક મારો ખાસ મિત્ર છે, એમની ચેનલનું નામ છે રાજ બ્લોગ. તો એ ચેનલને પણ તમે બની શકે તો સબસ્ક્રાઈબ કરી દેજો અને એની લિંક પણ એક બીજા મિત્રો સુધી શેર કરજો. તો મિત્રો, અત્યારે આપણે અહીં જે મંદિર આવેલું છે ડુંગરાઓની વચ્ચે શીતળા માતાજીનું જે મંદિર છે એ મંદિરની એકદમ આપણે નજીક પહોંચવા આવી ગયા છીએ. તો તમે વિડીયોમાં જોઈ શકો છો, અહીં રસ્તામાં પાણીના ખાબોચિયા પણ ભરાઈ ગયેલા તમને જોવા મળતા હશે. તો મિત્રો, અહીં બે દિવસથી સારો એવો વરસાદ પડતો હતો, એટલા માટે તમને આ પાણીના ખાબોચિયા ભરેલા જોવા મળે છે. તો ચાલો મિત્રો, આપણે હવે મંદિર એકદમ નજીક આવી ગયું છે, તો આપણે જઈએ માતાજીના મંદિરે દર્શન કરવા. તો મિત્રો, તમે જોઈ શકો છો સામે જે મારા જે બે મિત્રો છે એ ચાલ્યા જાય છે, એમની એકદમ પાછળની સાઈડમાં એ મંદિર તમને વિડીયોમાં દેખાતું છે. મંદિર બહુ મોટું નથી, પણ માતાજી ત્યાં બેઠા છે, તો આપણે દર્શન કરી લઈએ. આપણે પહોંચી ગયા છીએ આ ગીરકાંઠામાં આવેલું જે મંદિર છે શીતળાઈ માતાજીનું મંદિર ત્યાં. અને મિત્રો, કાલે પવન ખૂબ હોવાના કારણે અહીં ધજા જે છે એ પણ થોડી તૂટી ગઈ છે અને ફાટી ગઈ છે, અને એ છતાં પણ અહીં હવામાં ફરકી રહી છે, કારણ કે છે માતાજીની ધજા. અને મિત્રો, આ મંદિર પણ ખૂબ જૂનું હશે મને એવું લાગી રહ્યું છે. તો આપણે દર્શન કરીએ એ શીતળાઈ માતાજીના મંદિરે એ માતાજીના.
તો મિત્રો, આ જ છે એ શીતળાઈમાં, તમે દર્શન કરી શકો છો. અને અહીં પણ પવનના કારણે બધું આડું અવળું અત્યારે પડેલું છે અંદર. તો મિત્રો, આ હતું એ શીતળા માતાજીનું મંદિર, ગીર કાંઠાના વિસ્તારોમાં આવેલું છે. આવા નાના નાના મંદિરો તો અનેક હશે આ ગીર કાંઠામાં. તો મેં તમને આ શીતળા માતાજીના મંદિરના દર્શન કરાવી દીધા. મિત્રો, આ પહાડ ઉપર અત્યારે અમે એક નાનો એવો પહાડ છે એની ઉપર ચડી રહ્યા છીએ અમે ત્રણેય મિત્રો. ત્યાંથી કેવો વ્યૂ આવે છે એ તમને હું વિડીયોમાં બતાવું. અને આ મિલનભાઈ પણ ધીમે ધીમે પાછળ હાલ્યા આવે. કેમ છો મિલનભાઈ?
બસ મજામાં હો ભાઈ.
તો મિત્રો, આપણે ગયા હતા પહેલાં શીતળા માતાજીના મંદિરે દર્શન કરવા માટે. તો આવી અવનવી વિડીયો જોવા માટે તમે મારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ તો કરી જ દેજો. હજી તમને ગીરના આવા ઘણા બધા મંદિરોના દર્શન થશે મારી આ ચેનલમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે આપણે પર્વતની એકદમ ઉપર આવી ગયા છીએ અને તમને મેં પહેલાં કીધું એમ અત્યારે પર્વતની ઉપરથી કેવો વ્યૂ દેખાય છે એ તમને વિડીયોમાં હું બતાવી રહ્યો છું. તમે જોઈ શકો છો આજે મારા બે મિત્રો છે એ અત્યારે વિડીયો બનાવી રહ્યા છે અહીં ઉપર, કારણ કે એક વાદળું છે એ સૂર્યનારાયણ ભગવાનની આડે આવી ગયું હોવાથી થોડો છાંયો આવી ગયો છે. અને અહીં તમે જોઈ શકો છો સામેની સાઈડમાં નાનો એવો ડેમ જે છે એમાં પણ પાણી ભરેલું છે.
2 3.
તો મિત્રો, આજે આપણે આવ્યા હતા સાવરકુંડલા તાલુકાના બાઢડા ગામે અને ત્યાંથી હું અને જે મારા બે મિત્રો છે એમાં તમે જોઈ શકો છો આ છે રાજુભાઈ ઝાપડા અને જે વિડીયો બનાવી રહ્યા છે એ ભાઈ પણ મારી સાથે છે. તો અમે ત્રણેય મિત્રો આવ્યા હતા બાઢડા ગામથી થોડું આપણે આગળ જઈએ એટલે શીતળા માતાની જે ધાર આવે છે ત્યાં માતાજીના મંદિરે દર્શન કરવા માટે. તો મેં વિડીયોમાં તમને માતાજીના મંદિરના દર્શન પણ કરાવ્યા. અને મિત્રો, આવી અવનવી વિડીયો જોવા માટે તમે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. તો ચાલો મિત્રો, હવે મળીશું કંઈક નવી વિડીયોમાં. તો બધાને Jay Mataji સાથે જય હિન્દ, જય ભારત.